થરાદમાં જાહેર માર્ગ ઉપર વાહન ચાલકનો આતંક સામે આવ્યો છે. કાર ચાલકે અને અનેક રાહદારીઓ અને વાહનને અડફેટે લીધા હોવાનો પ્રયાસ કરાયો છે. થરાદમાં જાહેર માર્ગ ઉપર વાહન ચાલકોનો આતંક સામે આવ્યો છે. કાર ચાલકે અને રાહદારીઓ અને વાહનને અડફેટે લીધા હોવાનો પ્રયાસ કરાયો છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર બેફામ બનેલા કાર ચાલક કેફી દ્રવ્યનું સેવન કર્યા હોવાનું લગાવ્યો આરોપ. હનુમાન મંદિરના બાંકડાઓ સહિત મંદિરને નુકસાન પણ કર્યું હોવાનું સામે આવ્યું છે. પહેલા કારને નુકસાન થતાં કાર ચાલક પહોંચ્યો પોલીસ સ્ટેશન. બેફામ બનેલા કાર ચાલક વિરુદ્ધ અનેક લોકો થયા એકત્રિત. થરાદમાં પીધેલાનો આતંક વધ્યા હોવાનું સામે આવી રહ્યું છે. થરાદમાં જાહેર માર્ગ પર વાહન ચાલકનો આતંક સામે આવ્યો છે.
દારૂડિયા ગાડી ચલાવે છે અને અમારો હડુમનને આમ ખૂબ આમ ફાટી જાય એવો આવતો હતો. બે જણાને તો બજારમાંથી પાડીને આવ્યો અને અમારા હડુમનના બોકડા ભાજી નાખ્યા અને હડુમનને પડી ગાડીને છોડ્યું અને આમ ત્રાસ ખૂબ છે ગાડીયાનો અને અમારો આ જમ્પ મેલવાની જરૂર છે અને કાળા કાચવાળી ગાડી છે.
કાળા કાચવાળી ગાડી.
બૈરે છોકરાને મારી નાખે ને.
અમારો છોકરા ચોવીસ કલાક ફરતા હોય, અમારે કન ચાર પાંચ ઘર છે અને અમારા છોકરાને મારી નાખે તો અમે શું કરે પછી?
શું થયું પછી ગાડીને એક્સિડન્ટ કરીને?
અને ગાડી ભાગીને ગાડી મેલીને ભાગી ગયો આવી રહ્યો અને એક ડોહાને તો પાડી દીધો, દવાખાને લઈ જાય એકસો આઠ બોલાવી. હનુમાનના બોકડા ભાજી નાખ્યા, પડી ગાડીને હનુમાનને એ ભાગી ભરી.